વિદેશમાં રહેતા ભૂરા મુંજાની દીકરીઓએ કહ્યું કે પોરબંદરમાં hiralba jadeja સાથે અમારે કોઈ સંબંધ નથી અને hiralba jadeja અમારા પિતા ભૂરા મુંજાના નામનો દુરુપયોગ કરી રહ્યા છે, અમે તેની કાયદેસર કાર્યવાહી કરવાના છીએ. પત્રકારોને પણ કહ્યું કે જો તમે hiralba jadeja સાથે ભૂરા મુંજાનું નામ જોડશો તો તમારી સામે પણ અમે કાર્યવાહી કરીશું. તો શું છે વાત, શું છે વિગત, બધી જ વાત વિસ્તારથી કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે hiralba jadejaની. hiralba jadeja અત્યારે પોરબંદર પોલીસની કસ્ટડીમાં છે. અગાઉ તેમની અપહરણ અને ખંડણીના કેસમાં ધરપકડ થઈ જુનાગઢ જેલમાં હતા, ત્યારે બીજો ગુનો નોંધાયો સાયબર ફ્રોડનો. પચાસ કરોડ કરતાં વધુની રકમ તેમણે અલગ અલગ ગરીબ માણસોના નામે ખાતા ખોલાવી મંગાવી હતી. તે મામલે હવે પોરબંદર પોલીસ તેમની પૂછપરછ કરી રહી છે. અત્યારે તેઓ રિમાન્ડ હેઠળ છે. જ્યારે જ્યારે hiralba jadejaનું નામ સમાચારમાં ચમકે ત્યારે પત્રકારો ઉલ્લેખ કરતા હતા કે તેઓ ભૂરા મુંજાના પત્ની છે. આ ઉલ્લેખ સામે વિદેશમાં રહેતા ભૂરા મુંજાની દીકરીઓએ વાંધો લીધો છે અને તેમણે માધ્યમોને એક પત્ર મોકલ્યો છે વોટ્સઅપ દ્વારા, જેમાં તેમણે સ્પષ્ટતા કરી છે અને પત્રકારોને કહ્યું છે કે આ તમે પ્રકાશિત કરો. વિદેશમાં રહેતી ભૂરા મુંજાની ત્રણેય દીકરીઓએ અમને પણ આ વોટ્સએપ મેસેજ મોકલ્યો છે, જે તમારી સામે અમે મૂકીએ છીએ. ભૂરા મુંજાની દીકરીઓએ કહ્યું કે તાત્કાલિક પ્રકાશન માટે ભૂરા મુંજા કડછાની પુત્રીઓ તરફથી જાહેર નિવેદન. પોરબંદર, ગુજરાત. અમી ભૂરા મુંજા કડછાની પુત્રીઓ ગીતા મહેશ કરવદરા, રેખા ભરત ઓડેદરા, ઈરા એડમ વિમ્પની હાલ પ્રસારિત મીડિયામાં અહેવાલ અને જાહેર ટિપ્પણી સંદર્ભે આ જાહેર નિવેદન રજૂ કરીએ છીએ. અમારા પિતા ભૂરા મુંજા કડછા પોરબંદર અને આજુબાજુના વિસ્તારમાં એક આદરપાત્ર પ્રતિષ્ઠિત વ્યક્તિ હતા. તેમણે પોતાનું આખું જીવન સમાજ સેવામાં સમર્પિત કર્યું અને તેમનું નામ ઈમાનદારી, કરુણા, સમર્પણ સાથે જોડાયેલું હતું. આજના સમયમાં તેમનું અને તેમનું અને અમારા કુટુંબનું નામ એવા મુદ્દાઓ સાથે જોડાયેલું રહ્યું છે જેમાં અમારે કોઈ સંબંધી નથી, જે અમારા માટે દુઃખદ અને પીડાદાયક છે. અમે સ્પષ્ટપણે જણાવવા માગીએ છીએ, અમારું hiralba jadeja સાથે કોઈ સંબંધ નથી. અમને મળેલી માહિતી અનુસાર હંસાબાએ અનેક ખોટી ઓળખનો ઉપયોગ કરી hiralba ભૂરા જાડેજા નામની ખોટી દસ્તાવેજી પ્રક્રિયા દ્વારા પાસપોર્ટ મેળવ્યો હતો અને અનેક અને અનેક પાસપોર્ટ પર કપટપૂર્વક દસ્તાવેજોના આધારે મેળવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ આરોપની તપાસ ચલાવી રહી છે. આ કાર્યવાહી ભારતની સીમાઓની બહારથી ગંભીર ગુનાઓ સાથે સંકળાયેલી હોઈ શકે છે. અમે આ પણ જણાવવા માગીએ છીએ કે હંસાબાના ભાઈ, બહેન અને જીવનસાથીઓ અને તેમના સંતાનો અમારું માન મર્યાદા નુકસાન કરે એવા પ્રકારના ગંભીર લાજવાબ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. અમે સ્થાનિક પોરબંદર પોલીસ તેમજ સંબંધિત તમામ અધિકારીઓના વ્યવસાયિક નિષ્ઠાપૂર્વકની કાર્ય અને આખી રીતે પ્રશંસા કરીએ છીએ. તત્કાલ સત્ય બહાર લાવવાનો તેમનો સંકલ્પ અને ન્યાય પ્રત્યેની પ્રતિબદ્ધતા અત્યંત પ્રશંસનીય છે. અમે તમામ કાયદેસરની તંત્રની સમન્વયિત પ્રયાસો માટે અભિનંદન આપીએ છીએ, જેમણે સતર્કતા અને નિષ્ઠા સાથે ચક્રો ચલાવ્યા. તેમનું કાર્ય જાહેર સેવા માટે ઉત્તમ ઉદાહરણ છે. તે સમગ્ર દેશમાં કાયદાની ઊંચી પ્રતિબદ્ધતા દર્શાવે છે. અમે ફરી સ્પષ્ટ રૂપપણે જણાવીએ છીએ, અમારું હંસા મેરામણ ખાચર અથવા તેના કોઈ કાર્ય સાથે સંબંધી નથી. અમે માટે વિનમ્રતાપૂર્વક માગણી કરીએ છીએ, અમારા પિતાનું નામ કે અમારા પરિવારનું નામ તેની સાથે ન જોડાય. જોઈએ તો કહી શકાય કે આવું કરવું એક પ્રકારનું પાત્ર હનન ગણાશે. જો આવી પ્રવૃત્તિ ચાલુ રહેશે અને અમે કાનૂની પગલાં લેવા માટે તૈયાર રહીશું. અમારા પિતા પાછળ એક વારસો છે જે ઈમાનદાર, માન અને સામાજિક સેવાને અર્પિત છે. અમે તેમના યોગદાનને ગૌરવ અનુભવી રહ્યા છીએ અને કોઈ પણ ખોટા સંબંધોથી તેમનું નામ ખરાબ થવા દેવા અમને મંજૂર નથી. અમે જાહેર જનતા, મીડિયા અને કાયદેસર તંત્રનો આભાર માનીએ છીએ. તેઓ આ મામલે સત્ય, ન્યાય અને ન્યાય માટે પ્રતિબદ્ધ છે. આમ વિદેશમાં રહેતી ભૂરા મુંજાની ત્રણેય દીકરીઓએ આ પ્રકારની સ્પષ્ટતા પત્રકારોને મોકલી આપી છે, જેમાં તેમનું પ્રથમ કહેવું એવું છે કે hiralba jadejaએ તેમના પિતા ભૂરા મુંજાના નામનો ખોટો ઉપયોગ કરી ખોટા દસ્તાવેજ બનાવી તેઓ તેમના પરિવાર સાથે જોડાયેલા છે એવો દાવો કરી રહ્યા છે, જે દાવો સદંતર ખોટો છે. ભૂરા મુંજાની ત્રણેય દીકરીઓએ પત્રકારોને એવું પણ કહ્યું છે કે hiralba jadeja સાથે તમે અવારનવાર સમાચારોમાં ભૂરા મુંજાનું નામ જે જોડો છો તે વ્યાજબી નથી ને જો આવું કરશો તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું. ભૂરા મુંજાની ત્રણેય દીકરીઓ જેઓ વિદેશમાં રહે છે તેમને એટલું જ કહેવાનું, એ વાત સાચી છે કે કોઈ પણ સંતાન માટે તેમનો પિતા એ હીરો હોય છે.
પરંતુ અહીંયા મામલો જુદો છે અને મામલો એવો છે કે hiralba jadejaના જે દસ્તાવેજ છે તેમાં ભૂરા મુંજાનું નામ છે. જો તમારે કાર્યવાહી કરવી હોય તો પત્રકારો સામે કાર્યવાહી કરતા પહેલાં તમારે hiralba jadeja સામે કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે તેઓ તમારા પિતાના નામનો દુરુપયોગ કરી રહ્યા છે. તો આ છે વાત ભૂરા મુંજાની દીકરીઓએ ભારતમાં જે પ્રકારના સમાચાર પ્રસિદ્ધ થઈ રહ્યા છે અને ભૂરા મુંજાના નામનો જે ઉપયોગ થઈ રહ્યો છે તે અંગે કરેલી સ્પષ્ટતા છે. આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઇક કરો અને શેર કરો, પણ એ પહેલાં એક વખત બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.